કૃષ્ણાને કરી દીધા ટાટા બાય બાય ને આવી ગયા સામખિયાળી. અહીંયાથી મારે બે ડબ્બા અથાણું લેવાનું હતું, ગોળ કેરી અને બીજોરા. અથાણું લઈ લીધું અને રામદેવમાંથી દાબેલી પણ લઈ આવ્યા હતા, પણ અમે થોડાક જલ્દી પહોંચ્યા અને ટ્રેન થોડીક લેટ હતી. દાબેલી અહીંયા જ ઊભા ઊભા ખાઈ લીધી. ટ્રેન વળી આવી તો ખરી માન માન. ટ્રેન આવી પછી તો દોડીને ચડી ગયા ટ્રેનમાં. જમીને પછી સૂઈ ગયા. સવારના 5 વાગે બાંદ્રા ભેગા. બાંદ્રાથી ટેક્સી કરીને પહોંચ્યા ઘરે. ઘરે આવીને મને નીંદર બહુ આવતી હતી. આજે આખો દિવસ મારે આરામ કરવાનું હતો નતો નતો નતો. આરામ કરવાનો નતો. જેમને રેડીમેડ નાસ્તો કરાવીને સ્કૂલ માટે રેડી કરવાનો હતો. જેમને સ્કૂલ મૂકી દીધો. પછી આ કપડાના ઝોલા ખાલી કરવાના હતા, ઝાડુ મારવાનો હતો, પાછો ફટો મારવાનો હતો અને પછી નાઈ લીધો. સરસ મજાનો ઠંડા ઠંડા પાણીથી નાઈ અને સેવ ટમેટાની ભાજી સાથે 180ની સ્પીડમાં રોટલી બનાવી, જેકીનું ટિફિન રેડી કરી અને જેકીને પણ સ્કૂલ માટે રેડી કરી દીધો. વિડીયો ગમ્યો તો like, share and subscribe. Tata, bye bye.